હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશે. તો અત્યારે સવારના વાગ્યા સાડા દસ ને આજે અમારે વહેલું બપોરાનું થાય ને જો આજ સુરણનું શાક થવાનું હે, તો જો મારી મમ્મી સુરણ મોરે સાયલી ઉતારી લીધી અને મોરે ને મારે જાઉં સાના ઠામ વિસરવા. સુરણના શાકમાં ગ્રેવી કરવા ડુંગળી જોઈએ, તો જો આ ડુંગળી વાવી હતી ને, તો હું ડુંગળી ઉપાડવા આવી. એ તો બહુ નથી થઈ, ઝીણી ઝીણી હે હવે. જો સુરણ બાફવા મૂકી દીધું તો તે સુરણ બફાઈ ગયું ને આ આદુનું અને મરચાંની પેસ્ટ છે. પછી આ મશીનમાં ક્રશ કર્યું ડુંગળી ને ટમેટું ને આ રેગ્યુલર જે મસાલા હોય એ જ છે. અને જો આ તેલ મૂકી દીધું, એમાં રાયું જીરું નાખી દીધું. ડુંગળીનો વઘાર કરી લીધો, એ થોડીક ડુંગળી સડે જાય પછી ટમેટા નાખી દીધું. તો આમાં હે ને ટમેટો નાખી દીધું, તો એ થોડીક વાર સડવા દઈએ તો ડુંગળી ને ટમેટો ને હેરખું સડે જાય. મસાલા પણ નાખી દીધા. ડુંગળી ટમેટો સડે ગયો એટલે પછી એ મસાલા નાખી દીધા. હજી મસાલા ભરે જાય ત્યાં સુધી થોડીક વાર હજી પાકવા દીધું. બધું હેરખું સડે ગયું અને મસાલા હેરખા મિક્સ થઈ ગયા અને જો એ સુરણ નાખી દીધું. હા ને થોડુંક એક પાણી નાખવાનું, બહુ ઝાઝું નહીં, થોડુંક એક જ. હે ને સુરણનું શાક થઈ ગયું ને હવે બનાવી રોટલી. સુરણના શાક ભેગી આમાંય પણ રોટલી જ ભરે, રોટલા તા ન ભરે, પણ અમુકની જ ભાવતા, પણ અમને ત્યાં હે ને રોટલી જ ભાવે એટલે અમે રોટલી કરીએ. મારી મમ્મી હે ને અટાણે રોટલીનો લોટ બાંધે તો હું કા ઠામ હે એ બધા એમ કહું વિસરે નાખા. તો જો એ રોટલીનો લોટ બાંધેલી અને આ એટલા ઠામ પડ્યા તો હું કહું એટલા ઠામ વિસરે નાખા.
તો જો એ હે ને મારી મમ્મી કરે રોટલી ચૂલા ઉપર. તો હે ને વિડીયોનો એન્ડ આજ કરી દઈએ. તો પાછા નવા વિડીયોમાં મળશું કાલે. તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક શેર કરજો, અને જેની સુરણનું શાક ન ખાધું હોય ને એ કોમેન્ટમાં કરજો.